ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો આપણે અત્યારે આવી ગયા છીએ દાબેલી ખાવા પાલડી ચાર રસ્તા ઉપર. તો દાબેલી મસ્ત એવી બની ગઈ છે, તમે જુઓ મસ્ત વડાપાવ, એને એક વડાપાવ બની રહ્યું છે, મસ્ત એવું બનાવે છે વડાપાવ ભાઈ. પાલડી આવો તો આવી જવાનું, કોટક મહિન્દ્રાની બેંક છે ત્યાં જ છે. તમે સેન્ડવિચ, વડાપાવ, દાબેલી મસ્ત એવું બનાવે છે. આ છે એમની શોપ મસ્તની, વડાપાવ પફ દાબેલી મસ્ત બનાવે છે. અને આ આપણી દાબેલી આવી ગઈ છે. તો ચાલો હવે અમે દાબેલી બાબેલી ખાઈ લઈએ, કેવો સ્વાદ છે તેવો તમને હું ચાખીને કહું. એક મિનિટ રહી સોસ આપો ને, સોસ તો જોશે ને, લીલી ચટણી છે. ઓકે, તો ખાવું હોય તો આવી જાઓ બધા, મસ્ત એવું લાગે છે. વાવ, મસ્ત બનાવ્યું છે, એક નંબર. આવો પાલડી અમદાવાદના તો બધા હશો જ તે. તો ચાલો અમે ખાઈ લઈએ, પછી તમને આગળ ત્યાં અમે જવાના છીએ જજીસ બંગલો આજે પણ નોકરી કામ ધંધેથી. તો ચાલો મળીએ, તારે રાહ જો. મસ્ત વડાપાવ છે, તો ખાવું હોય તો સ્વાદિષ્ટ. ચાલો મળીએ પછી. સહજ સેન્ટર દાબેલી. તો આપણે ભેરુસિંહભાઈની દાબેલી ખાઈ લીધી છે ફર્સ્ટ ક્લાસ. બહાર આવી જાઓ તમે થોડાક, એટલે એમને હા ભાઈ મસ્ત એવું વડાપાવ, દાબેલી, પફ મસ્ત બનાવે છે. બીજે ખાશો તો તમને પૈસા વેસ્ટ થશે. બાકી મેં આટલી સર્વિસમાં પહેલી વાર આવું ખાધું છે. સારું લગાડવા વિડીયો માટે નથી આપણે, પણ બેસ્ટ વસ્તુ છે. ભૂખ લાગી હતી તો આ ઊભા રહી ગયા. પાલડી ચાર રસ્તા ઉપર જ છે, કોટક મહિન્દ્રાની બેંક પાસે. તો તમે આવો જરૂર, ભેરુસિંહભાઈની દાબેલી ખાઓ. તો ચાલો ભેરુસિંહભાઈ આપણે મળીએ પછી. તો ચાલો આપણે હવે જઈ રહ્યા છીએ જજીસ બંગલો. તો આપણો સનીભાઈ પણ આપણે છે. અરે સની, સની બ્રો હેલ્મેટ બેલ્મેટ લગાવીને આવી ગયા છે. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ જજીસ બંગલો. તો ચાલો સનીભાઈ આપણા બાઇક ચલાવે છે, તો તમને બતાવીએ. આ છે કોટક બેંક. તો તમે જ્યારે આવો તો ભેરુસિંહભાઈની દાબેલી ખાવા આવી જજો, મસ્ત બનાવે છે. બરોબર, આ છે પાલડી ચાર રસ્તા. આપણે કિનપા જવાનું?
C N G pump Paldi. Vada pav મસ્ત હતું. મેટ્રો જાય છે, મેટ્રો પાલડી. ભાષા સિગ્નલ ઉપર આપણે ઉભું રહેવાનું થઈ ગયું છે. આમ લઈ લે, આપણે આમ વળવાનું. અમારે વળવાનું હતું એટલે અમે નીકળી ગયા છીએ. આપણે જવાનું છે, સિગ્નલ નહીં, આપણે વળી ગયા છીએ. અને આ ગાર્ડન છે, કયું ગાર્ડન છે શની? પરિમલ ગાર્ડન. આ ગાર્ડન છે અમદાવાદનું પરિમલ ગાર્ડન. બધું વચ્ચે લઈશું.
અમદાવાદની મોટામાં મોટી કોલેજ, આખા ગુજરાતની, સોરી અમદાવાદની. આપણો વિડીયો ચાલુ હતો તો ભાઈ વિડીયો જોઈને એવા ભાગ્યા એવા ભાગ્યા કે આપણે વિડીયોમાં આવી જઈએ, પછી પડી જાય એ વિડીયોમાં આવી જાય, મજા આવી જાય. વડવાળા હનુમાન. ये है Ellis bridge, MJ library है ये, M J library, M J library. सामने है पतंग होटल।
હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ગાંધીગ્રામ રેલવે સ્ટેશનની બહાર પાણીપુરી ખાવા. ભાઈ મસ્ત એ પાણીપુરી બનાવે છે રગડા ભે, જોઈ લો ભાઈ, કહી દો હાય, કહી દો બધાને. તો ગાંધીગ્રામ કોઈ પણ આવો અમદાવાદ કે ગમે ત્યાંથી, તો ભાઈને અહીંયા પાણીપુરી ખાવા જરૂર આવજો. સંજેશ પાણીપુરી સેન્ટર મસ્ત એવું ચોખ્ખું ને મસ્ત બનાવે છે, જોઈ લો તમે, એક નંબર બનાવે છે. પાણી જોઈ લો, એક નંબર જોઈ લો, માખી બાખી કંઈ જ નહીં, મસ્તનું છે. તો આવજો. ચાલો, તો અમે પાણીપુરી ખાઈ લઈએ છીએ ભાઈ, તો તમે પણ જરૂર મુલાકાત લેજો. અમે તો દરરોજ ખાઈએ છીએ, તમે પૂછી જુઓ ભાઈને, રામેશભાઈ દરરોજ ખાઈને આપણે પૂરી ડેલી પૂરી ખાવી છે, તો આવી જજો તમે પણ ગાંધીગ્રામ બહાર આવો એટલે મસ્ત બનાવશે. ચાલો મળીએ પછી. ગાંધીગ્રામ રેલવે સ્ટેશન ઉપર મેટ્રો છે.